આજે વિધાનસભામાં આરોગ્ય વિભાગની માગણીઓ પરની ચર્ચા ચાલે છે અને બીજી તરફ ગુજરાતના લોકોની સુખાકારી માટે આરોગ્યની ચિંતા કરી ને કોરોનાનો કપરો સમય હોય, ઠંડી હોય, ગરમી હોય, વરસાદ હોય, ગમે તેવા સંજોગોમાં લોકોની આરોગ્ય સેવાઓ માટે દિવસ રાત મહેનત કરતા ગુજરાતના આરોગ્ય વિભાગના જે કર્મચારીઓ છે, મલ્ટીપર્પઝ health worker હોય, ફિમેલ health worker હોય, મલ્ટીપર્પઝ સુપરવાઇઝર હોય, ફિમેલ હેલ્થ સુપરવાઇઝર હોય કે તાલુકા કે જિલ્લા કક્ષાના સુપરવાઇઝર હોય, આરોગ્ય વિભાગ અને પંચાયત વિભાગના જે પણ કર્મચારીઓ છે, જેમણે કોરોનાના કપડા કપરા સમયમાં પણ પોતાના કે પરિવારના જીવની ચિંતા કર્યા વગર આ ગુજરાતના લોકોને કોરોનામાંથી બચાવવા માટે ખૂબ મહેનતને સંઘર્ષ કર્યો છે. લાંબા સમયથી આ કર્મચારીઓ પોતાની નાણાકીય માગણીઓ, વહીવટી માગણીઓને લઈ ને સરકારને સતત રજૂઆત કરતા આવ્યા છે. સરકારે પણ અનેક વખત વાટાઘાટો કરી, એમને ઠાલા આશ્વાસનો આપ્યા, એના માટેની કમિટી બનાવી, પરંતુ આજ દિન સુધી એ કમિટીએ જે ભલામણ કરી એ ભલામણોનો અમલ પણ સરકાર કરવા માંગતી નથી. અને એટલા જ કારણે આખા ગુજરાતમાંથી આરોગ્ય કર્મચારીઓ પોતાની નાણાકીય અને વહીવટી માગણીઓને લઈ ને છેલ્લા નવ નવ દિવસથી gandhinagar માં ધામા નાખીને આંદોલન કરી રહ્યા છે, ધરણા કરી રહ્યા છે. આજે નવમો દિવસ છે, પણ સરકારના પેટનું પાણી હાલતું નથી. એમની જે વ્યાજબી માગણીઓ છે કે એમને ટેકનિકલ ગ્રેડ પે મળવો જોઈએ, જે ખાતાકીય પરીક્ષાઓ થાય છે એમાં આરોગ્ય વિષય સિવાયના પ્રશ્નોત્તરી થાય એવી ખાતાકીય પરીક્ષાઓ રદ થવી જોઈએ, નાબૂદ થવી જોઈએ અને અન્ય નાણાકીય અને વહીવટી માગણીને લઈ આંદોલનનો નવમો દિવસ થયો હોવા છતાં સરકાર એની સાથે વાટાઘાટો કરવા પણ તૈયાર નથી. ઉલટું અંગ્રેજોની નીતિ મુજબ દરેકને દેશના બંધારણે અભિવ્યક્તિની આઝાદી આપી છે, પણ આ સરકાર હવે નવા અંગ્રેજો રૂપે લોકોને વિરોધ કરવાનો નહીં, અભિવ્યક્તિ રજૂ નહીં કરવાની અને એ રીતે એમની પર કાયદા અને કાનૂન લગાવી અને અનેક લોકોને નોકરીમાંથી ટર્મિનેટ, સસ્પેન્ડ કરવાના આદેશો કરી રહ્યા છે.